એ મંગુડી, હા હા હા, એ મંગુડી.
બોલ ને ભૂરિયા.
એ હાલને આજે કાન્યાન ઘીરે જવાનું છે. એ કાન્યા, એ આ ડોલ મૂકને હવે મોડું થાય છે.
ભૂરિયા, ક્યાં જવાનું છે?
ભૂરિયા, ભૂરિયા, આ કઈ નથી, કઈ વાત ન કરી.
એ કાન્યા, કાલ મેં તને ઓલો પ્લાન નતો કીધો, એ ઈ કરવાનો છે.
એ ભૂરિયા, એમાં હલવાઈ નહીં જાય ને?
એ તારે ને મંગુડીને એમાં જાજુ કાંઈ નથી કરવાનું. એમાં હલવાઈશ ને તો પેલા હું હલવાઈશ.
એ બાડિયા, હવે ડોલ મેં એકદમ સાની માની નો હાલ ને હવે.
હાલ ગાડી હાલ.
બાપા, આ હાઈટમ આવી ગઈ ઢુકડી.
તે હું શું કરું?
હું શું કરું નહીં, હાઈટમ નું હટાણું લેવા નહીં જાવું.
એ બટા, કાલ ઓરો શહેરમાં જાય ને હટાણું લઈ આવીશ.
એ બાપા, તમે શહેરમાં કેદીએ જાશો, આ ગામમાંથી હટાણું લઈ લ્યો ને.
ગામમાં હટાણું ન લેવાય, તને ખબર પડે છે?
કા બાપા?
એ ગામમાં તેલના ડબ્બાના 2200 છે.
એ બાપા, શહેરમાં જાવ ને તમે તેલનો ડબ્બો લેવા તો અહીંયા 2150 રૂપિયા તો લેશે, અહીંયા 50 રૂપિયાનો ફેર છે અને આખો દી ખોટી થઈને આવી ઈ તો નોખું.
એ ભલે ખોટી થાય.
એ બાપ દીકરો શું બગડાટી બોલાવો છો?
હા ભીમા, બેસ.
એ ભીમા કાકા, આ મારા બાપાને રહીને કાંઈ બુદ્ધિ નથી, મારે શું કરવું આમનું?
કાં તારા બાપાએ વળી શું કર્યું?
એ ગામમાં તેલના ડબ્બાના 2200 રૂપિયા છે અને શહેરમાં લેવા જાવ ને તો 2150 રૂપિયા છે. તો મેં કીધું તમે અહીંથી લઈ લ્યો, તો કે ના ના, મારે શહેરમાં જવું છે. તો અહીંયા જાવી ભાડું થાય અને ખોટી થાય નોખું નહીં.
કમલા, તાર છોકરાની વાત હાચી જ હો.
ભીમા, તને ન ખબર પડે, શહેરમાં જાય ને તો ભજીયા ખાવા જડે.
હા,
ભીમા કાકા, શું કે મારા બાપા ભૈજાનું કે ને, ભૈજાનું મોઢું બહુ હરાડું છે મારા બાપાનું.
એ તારે પડારો નથી કરવો, આ ભીમલો હવે સામુક.
એ કમલા, શહેરમાં જાને તો મને કહીજે, હું હથવારો કરીશ.
હો.
આમ જો કન્યા, તું આ બજારે જા, હું ઓલી બજારે જાઉં.
એ હો હો મંગુડી.
આ કમા કાકા, એ 500 રૂપિયા ઉછીના જો ને.
એ મંગુ, શું છે? એ એવી તો પૈસાની શું જરૂર પડી?
આમાં એવું છે ને કમા કાકા, એક વેપારી છે ને એ 500 રૂપિયા તેલનો ડબ્બો આપે છે.
એ મંગુભાઈ, એ તો તેલનો ડબ્બો ખાલી દેતો હોય છે.
આ ભીમા કાકા ખાલી નહીં ભર્યો.
મંગુ, 2000 નો ડબ્બો થાય એ દઈ દે 500 માં.
એ કમા કાકા, તમને વિશ્વાસ નહીં આવે પણ તમે મને 500 રૂપિયા ઉછીના જો ને.
હાલો 500 રૂપિયા.
એ કમલા, 500 તેલનો ડબ્બો દે ને તો સારું કહેવાય. હાલને આપણે બે જાય.
અરે હાલ લે ભાઈ.
ઓલી મંગુડી રહી ને એ નો અહીંયા મારા બાપાને ધંધે લગાડશે. એનો બાપ કે 500 રૂપિયા તેલનો ડબ્બો દે.
આહાહાહા. આ મંગુડી ક્યારની કમલાન ઘીરે ગઈ છે, પણ એનો ગગ્ગો જો ડૂટી ડાયો ન થાય ને તો હારું. કમલો શીકણીનો તો હલવાઈ જ જશે. કમલો ને ભીમલો બે મુર્ગા આવે.
લે શેઠ.
આવી ગઈ મંગુડી?
હા.
એ લાય 500 રૂપિયા હાલ.
આ શેઠ, ઓલી કે મારે બે ડબ્બા લેવાના છે.
હા. એ હા, એ હું ચોપડામાં ચડાઈ દઉં છું, પણ જો બાકી નહીં આલે આજકાલ રોકડા પૈસા થશે.
એ હો શેઠ.
હા.
એ કમલા, 500માં હાસુકા તેલના ડબ્બા દે.
એ ભીમલા, ઘડીક રે, આપણે હમણે લઈ લઈ.
કોબરાના 12 ડબ્બા.
એ શેઠ.
આ ઘડીક ઉભો રે. પગલાના 7 ડબ્બા.
આ શેઠ, મેં આવી ગયો.
એ હા, લાય 500 રૂપિયા.
એ શેઠ.
એ ભાઈ ઘડીક હાથા રહ્યો ને, મારે કેટલા ડબ્બા લખવાના છે હું ભૂલી જાય.
એ ભીમલા, ઘડીક હા ખાને, શેઠને ગોટાળો થાય છે.
હા બોલો, શું કામ છે?
અમારે ડબ્બા મગાવવા.
જો આ ગેમ બાકીમાં કોઈને નથી દેવાના. ત્યાં અમારા શેઠિયા રહ્યા ને એ બાકી નથી રાખતા. રોકડા પૈસા હોય તો લાવો.
રોકડા પૈસા, પણ મારા હાટુ 2 ડબ્બા લાવજો.
હા રેડી. એ ડોહા, તારે કેટલા ડબ્બા મંગાવવા?
મારે 4.
4. હલાય 2000. હા રેડી, હાલો.
આ બે ડબ્બામાં શું નામ લખું?
ભીમા ભગા.
ભીમા ભગા.
હા.
આ બે ડબ્બા ભીમા ભગા. ડોહા તમારે?
મારે ચાર ડબ્બામાં કમા મોહન લખો.
આ રેડી, હાલો ચાર ડબ્બામાં કમા મોહન.
હા.
શેઠ આવશે ક્યારે?
એ હાનના દાવી જાય છે. આ પૈસા હમણાં અહીંયા જમા કરું ને એટલે તરત હાનના આવીને લઈ જ જાયજો.
હાલ હાલ ભીમલા, આપણે સસ્તું તેલ મળી ગયું.
હાલ હાલ કમલા હાલ.
2-5 હજાર નું તો બૂસ લાગી ગયું, હવે નીકળી જવા દે.
કા બાપા, મંગુડી ખોટી હતી ને?
એ ના બટા, એ હાસુ છે, 500 માં ડબ્બા દેતા હતા.
બાપા, મને લાગે છે કે ઓલા દુકાન વાળાનું ડગરું સટકી ગયું છે, નકર કાંઈ 500 રૂપિયા થોડો દબો દે.
એ તને વેચવા નહીં આવે, મેં ચાર ડબ્બા મગાવ્યા.
એ બાપા, તમે ચાર ડબ્બા તો મગાયા, આવશે કેદી હાઈટમ વધ્યા પછી ને?
એ પછી નહીં, બપોર પછી લઈ આવવાના.
લગભગ દુકાન વાળો રહ્યો ને એ દાનેશ્વરી દીકરો લાગે છે.
એ કાંગા, એ ભૂલ્યો આવ્યો, ભૂલ્યો. કા ભૂલ્યા હું છું?
એ શું થયું? શું બૂસ મારી દીધું?
ઈ તો ભૂલ્યા ખાય કા ભાગ પાય.
એ હા હા ભુરિયા, એ આના દીકરીઓ જો આ ગેટઅપમાં મને કોક ધારી ગયું ને તો ધરવી દેશે. પેલા મને આ લુગડા બદલાવી લેવા દ્યો.
એ બટા,
શું હે બાપુ?
ઓલા તેલના ડબ્બા લેવા આવે છે, મારાથી એકલાથી ચાર નો ઉપડે. હાલ ભેગો.
તે હાલો.
એલા ભીમલા, હે ભીમલા,
હું હે કમલા?
એ તું તેલના ડબ્બા લઈ આવ્યો?
ના ના કમલા, હું નથી ગયો.
તઈ હાલ હાલ.
બાપા, અહીંયા કોઈ નથી.
કમલા, શેઠ નથી દેખાતા.
બાપા, તમને અહીંયા જ કીધું તું?
હા.
બાપા, અહીંયા તો તારું માર્યું છે અને આ તારું કાટ ખાઈ ગયું છે, કેદું નું બંધ છે.
ના ના, અમે આવ્યા ને ત્યારે આમાંથી નથી ડબ્બા કાઢતા.
બાપા, જો તો આ ખોલું આમ આમ, મને તો એમ છે ખુલી જતું હશે.
કમલા, આમાં તો કાંઈ નથી.
એ ભીમા કાકા, આ મારો બાપો શીકણો ઊભો ન રહી શકે. આ તમને ડબ્બા વાળો રહ્યો ને એ છેતરી ગયો. ગામમાં એક ઓલી દુકાને 50 રૂપિયા વધારે ન દીધા અને ઠોકી ગયો ને 2000 રૂપિયા. આમ હાલો હવે.